હું છું ચોમાસાનું શાક, મારા માથે ટોપી. જો ચોમાસું આખું મારું સેવન કરો, તબિયત રહેશે મોટી. હેલો દોસ્તો, આજે આપણે એક એવું શાક બનાવવાના છીએ જે ચોમાસામાં જ ઉપલબ્ધ હોય છે અને એ ખૂબ જ ગુણકારી હોય છે. એના માથે આ રીતે ચોટી જેવી આ રીતે ડીટીયું હોય છે, જે ટોપી જેવું લાગે છે. એના માટે આવી ગુજરાતી કહેવત છે, તબિયત મોટી રહે. મોટી મતલબ ખૂબ જ સારી હેલ્થ રહે છે અગર આપણે ચોમાસામાં આનું સેવન કરીએ. જી હા દોસ્તો, આજે આપણે કંટોલાનું શાક બનાવવાનું છે, જેને કંકોડા પણ કહેવામાં આવે છે, કંટોલા કહેવામાં આવે છે. તો એનું શાક આપણે આજે બનાવવાનું છે, જેની માથે આમ થોડી થોડી અણીવાળું આ રીતે છાલમાં હોય છે, જે કાંટા જેવું હોય છે, એટલે કંટોલા કહેવામાં આવે છે. તો આ શાક ચોમાસામાં જ મળે છે અને એને આપણે ખૂબ જ બેનિફિટ લેવો જોઈએ. તો અહીંયા આપણે કંકોડાનું શાક બનાવતા પહેલાં આપણે એને પાણીમાં આ રીતે પલાળી લેવાનું છે, કારણ કે એ વેલામાં થતું હોય છે આ શાક અને એની ઉપર ખૂબ જ બધી ડસ્ટ લાગેલી હોય છે. તો આ રીતે આપણે એને 2થી 3 પાણીએ સરસ મજાનું ધોઈ લેવાનું છે. અને આ રીતે કંકોડાને મેં અહીંયા આ રીતે સરસ મજાના લગભગ 2થી 3 વાર મેં ધોઈ લીધા છે. જ્યાં સુધી એનું પાણી ક્લીન આપણને ન દેખાય ત્યાં સુધી આપણે એને આ રીતે વોશ કરવાના છે. અને આ રીતે સરસ મજાના એને ધોઈ, તમે જોઈ શકો છો દોસ્તો, કેટલી બધી મીઠીને ધૂળ હોય છે. હવે આપણે એને એક બાજુ રાખી દઈશું અને એક સિક્રેટ મસાલો એડ કરશું. અહીંયા મેં સિંગદાણા અને 4-5 તીખા મરચાંને આદું લીધું છે. અગર લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. અને સિક્રેટ મસાલો કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું, હળદર અને હિંગ લીધી છે. અને આપણે જે મિક્સરમાં એ મસાલો ક્રશ કર્યો છે સિંગદાણા અને આદુ મરચાંનો, એને આપણે એની સાથે મિક્સ કરી દઈશું. અને આ રીતે સરસ મજાનો આપણે એક મિક્સ મસાલો તૈયાર કરીશું, સ્પેશિયલ મસાલો, જે આપણું કંકોડાનું શાક એક તો સ્પેશિયલ છે જ તે, અને થોડુંક ઓર સ્પેશિયલ બનાવી દેશે. અહીંયા મેં થોડુંક તેલ લીધું છે અને ચપટી હિંગ લીધી છે અને આ રીતે બધા જ કંકોડાને સુધારી અને મેં એમાં એડ કરી દીધા છે. તો આ રીતે આપણે એને 3થી 4 મિનિટ માટે આપણે આ રીતે તેલમાં ફ્રાય કરવાના છે, તળી લેવાના છે. અને આ રીતે સરસ મજાનું એને આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં 4 મિનિટ પછી આપણે જે મસાલો બનાવેલો છે એને આપણે એમાં એડ કરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. તમે ઈચ્છો તો આ શાકને ડ્રાય પણ બનાવી શકો છો. તમારે અગર તમને ડ્રાય સબ્જી બનાવી તો આને ઢાંકીને 4 મિનિટ વરાળમાં ચડવા દેવાનું. આપણે અહીંયા થોડુંક લચકા પડતું જરાક અમથી ગ્રેવી કરીશું. હવે શાક બરાબર ફ્રાય થઈ જાય પછી મેં અહીંયા થોડુંક પાણી એડ કર્યું છે. ત્યાર પછી એને ઢાંકીને રાખી દીધું છે. લગભગ 5-7 મિનિટ પછી તમે એને ચેક કરશો તો આ રીતે શાકમાં બધું જ પાણી શોષાઈ જશે અને સરસ મજાની લચકા પડતું શાક તૈયાર થશે આ રીતે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ કંકોડાનું શાક બનાવવાની રેસીપી કેવી લાગી ચોક્કસથી કહેજો અને કમેન્ટ કરીને કહેજો. અને આ શાકમાં ખૂબ જ બધા, બહુ જ બધા વિટામિન અને મિનરલ્સ હોવાથી ચોમાસામાં આનું સેવન તો ચોક્કસ આપણે કરવું જ જોઈએ. તો તમે પણ હવે આ શાકની સિઝન જવા આવી છે તો આપણે એનો વધારે ને વધારે મોસ્ટ બેનિફિટ લઈએ અને લાભ લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો તમને આ રેસીપી કેવી લાગી. શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર એક આવી જ આસાન અને હોમમેડ રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.